રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે ઓગણીસ મે બે સોમવાર બે હજાર પચીસ માટે મેષથી મીન રાશિના જાતકોનું વિસ્તૃત દૈનિક રાશિફળ. આજે ઓગણીસ મે બે હજાર પચીસના રોજ ચંદ્રની સ્થિતિ અને અન્ય ગ્રહોની ચાલ તમામ રાશિના જાતકોના જીવન પર વિવિધ રીતે પ્રભાવ પાડશે. ચાલો જોઈએ મેષથી મીન સુધીની દરેક રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અનેક પડકારો અને તકો લઈને આવી રહ્યો છે. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારી કાર્યક્ષમતા અને નેતૃત્વ ક્ષમતાને ચકાસશે. આ નવી જવાબદારીઓ તમારા માટે પ્રગતિના નવા દ્વાર ખોલી શકે છે, પરંતુ તેના માટે તમારે વધુ મહેનત અને સમર્પણની જરૂર પડશે. તમારા સ્વભાવમાં રહેલા ક્રોધ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારા સહકર્મીઓ અને પ્રિયજનો સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે. શાંત અને સમજદારીથી પરિસ્થિતિનો સામનો કરવો તમારા માટે હિતાવહ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવવી અગત્યની છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક અને આર્થિક રીતે લાભદાયી સાબિત થઈ શકે છે. નવા લોકો સાથે તમારો સંપર્ક વધશે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિની શક્યતાઓ છે. ખાસ કરીને જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે તેઓને સારો લાભ મળી શકે છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમે પ્રિયજનો સાથે આનંદમય સમય પસાર કરશો. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે શુભ રહેશે, પરંતુ કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં નિષ્ણાતની સલાહ અવશ્ય લો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક રીતે થોડો અશાંત રહી શકે છે. કોઈ જૂની વાત કે વિવાદ ફરીથી સામે આવી શકે છે, જેના કારણે તમે થોડી ચિંતા અનુભવી શકો છો. જો કે તમારી બૌદ્ધિક ક્ષમતા અને તર્કશક્તિના કારણે તમે આ સમસ્યાઓનો ઉકેલ લાવવામાં સફળ થશો. તમારે ધીરજ રાખવાની અને કોઈ પણ આવેશમાં આવીને નિર્ણય લેવાનું ટાળવાની ખાસ જરૂર છે. આજે તમે તમારી વાતને અસરકારક રીતે રજૂ કરી શકશો, જેના કારણે અન્ય લોકો તમારી દલીલોને સમજશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવું થોડું મુશ્કેલ લાગી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સંતોષ અને શાંતિ લઈને આવશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને લગનનું ફળ તમને ચોક્કસપણે મળશે. તમારા દ્વારા કરવામાં આવેલા કાર્યોને પ્રશંસા થશે અને તમને નવી ઓળખ મળી શકે છે. પ્રેમ સંબંધમાં મધુરતા વધશે અને તમે તમારા પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. જે લોકો સિંગલ છે તેઓને કોઈ પણ કોઈ ખાસ વ્યક્તિ તરફ આકર્ષણ થઈ શકે છે. શારીરિક અને માનસિક રીતે તમે તાજગીનો અનુભવ કરશો, જે તમને વધુ ઉત્સાહથી કામ કરવા માટે પ્રેરિત કરશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક લાભની તકો લઈને આવી રહ્યો છે. તમને અચાનક ધન પ્રાપ્ત થઈ શકે છે અથવા તમારા જૂના રોકાણોથી ફાયદો થઈ શકે છે. આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે તમને ખુશી આપશે અને જૂની યાદો તાજી કરશે. જો તમે કોઈ નવી યોજના પર કામ શરૂ કરવા માગો છો તો આજનો દિવસ તેના માટે ખૂબ જ યોગ્ય છે. તમારી વાણીમાં મધુરતા જાળવી રાખો, જેથી તમે અન્ય લોકો સાથે સારા સંબંધો બનાવી શકો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ધીમો અને પડકારજનક સાબિત થઈ શકે છે. તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યોમાં વિલંબ થવાની સંભાવના છે, જેના કારણે તમે બેચેની અનુભવી શકો છો. આજે તમારે દરેક કાર્ય સાવધાનીથી કરવાની ખાસ જરૂર છે. કોઈ પણ પ્રકારની ઉતાવળ ટાળો, તણાવને તમારા પર હાવી ન થવા દો અને આરામ કરવા માટે સમય કાઢો. પરિવારના સભ્યો સાથે વાતચીત કરવાથી તમને માનસિક શાંતિ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પૌષ્ટિક આહાર લો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને લાભદાયી સાબિત થઈ રહેશે. તમે જે પણ નિર્ણયો વિચારપૂર્વક લેશો તે તમને ચોક્કસપણે ફાયદો કરાવશે. મિત્રો અને સહકર્મીઓનો તમને સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારે અટકેલા કામ પણ પૂરા થશે. પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થવાની સંભાવના છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારું મન પ્રસન્ન રહેશે અને તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો. આજે તમે સામાજિક પ્રવૃત્તિમાં પણ સક્રિયપણે ભાગ લેશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનત અને સમર્પણનો રહેશે. તમે જેટલી મહેનત કરશો તેટલી જ તમને સફળતા મળવાની સંભાવના છે. ધન સંબંધિત કાર્યોમાં તમારે સાવધાની રાખવાની ખાસ જરૂર છે. કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો. દાંપત્ય જીવનમાં થોડી તણાવભરી ચર્ચા થઈ શકે છે, તેથી શાંતિથી વાતચીત કરીને સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. ગુસ્સા પર નિયંત્રણ રાખો અને એકબીજાના વિચારોનું સન્માન કરો.
ધનરાશિ. ધન રાશિના નામાક્ષર છે બ, દ, ફ અને ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ વિદેશથી સંબંધિત કાર્યોમાં સફળતા અપાવી શકે છે. જો તમે આંતરરાષ્ટ્રીય વેપાર કે અન્ય કોઈ વિદેશ બાબત સાથે જોડાયેલા છો તો તમને સારો લાભ મળી શકે છે. વ્યાપાર અને ધંધામાં વૃદ્ધિ થશે અને આવકમાં નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. આજે પરિવાર સાથે સારો સંવાદ કરવા માટે ઉત્તમ સમય છે. તમે તેમની સાથે આનંદમય પળો વિતાવશો અને સંબંધો મજબૂત બનાવશો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ રાહત અને શાંતિનો અનુભવ કરાવશે. કોઈ જૂનું કાર્ય પૂર્ણ થવાથી તમારા મનમાં સંતોષની લાગણી જાગશે. વડીલો અને અનુભવી લોકોનું માર્ગદર્શન તમને કોઈ પણ સમસ્યાથી દૂર કરવામાં મદદરૂપ થઈ શકે છે. વેપારમાં તમારે ધીરજ રાખવાની જરૂર છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. ધીમે ધીમે પરંતુ સ્થિર રીતે આગળ વધવાથી તમને સફળતા જરૂર મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મનોરંજન અને આનંદથી ભરપૂર રહેશે. તમને પોતાના સ્વજનો અને મિત્રો સાથે સમય પસાર કરવાની તક મળશે, જેનાથી તમને ખુશી અને હળવાશનો અનુભવ થશે. આજે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, પરંતુ તેની સામે તમને આનંદ અને સંતોષ પણ મળશે. સાંસ્કૃતિક પ્રવૃત્તિમાં તમારી રુચિ વધશે અને તમે તેમાં સક્રિયપણે ભાગ લઈ શકો છો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ધન પ્રાપ્તિનો સારી તકો લઈને આવી રહ્યો છે. તમને અચાનક કોઈ આર્થિક લાભ થઈ શકે છે અથવા આવકના નવા સ્ત્રોત મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ ઉત્તમ છે. તેઓ અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે અને સફળતા પ્રાપ્ત કરશે. આજે તમે જે પણ કાર્ય નક્કી કરશો તે સમયસર પૂર્ણ થઈ જશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધુને વધુ વધશે. રાધે રાધે. આ માત્ર એક સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ જરૂરથી લો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.